નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે ઊંઝા માર્કેટના બજાર ભાવની વાત કરીએ. તારીખ 11/1/2024, વાર ગુરુવાર. ઊંઝા માર્કેટ યાર્ડના Apmc સરકાર દ્વારા નોંધાયેલ ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. તારીખ 11/1/2024, વાર ગુરુવાર. ઊંઝા માર્કેટમાં જીરાનો ભાવ 4750થી 7520 રૂપિયા, રાયડો 960થી 1050 રૂપિયા, સુવાનો ભાવ 1811થી 2021 રૂપિયા, ઈસબગુલ 2850થી 3501 રૂપિયો, અજમો 1873થી 3700 રૂપિયા. ત્યારબાદ વરિયાળીનો ભાવ 1360થી 2440 રૂપિયા, સફેદ તલ 2800થી 3082 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સાથે શેર કરવા અમારી વિનંતી. અને વિડીયો સારો લાગે તો વિડીયોને ફૂલ ટાઈમ વોચ કરજો અને વિડીયોમાં લાઇક કરજો, જેથી અમને ખબર પડે કે વિડીયો તમને કેવો લાગે છે, અને કોમેન્ટમાં લખજો.